ટીવી, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Patan સહિત જિલ્લામાં શિવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. છત્રપતેશ્વર મહાદેવમાં ભાવિક ભક્તોની ભીડ ઉમટી છે. દરેક શિવાલયોમાં ભક્તો ભોળેનાથને રીઝવવા માટે જઈ રહ્યા છે. બસો પિસ્તાલીસ વર્ષ જૂનું ભાવિક ભક્તો માટે આસ્થા સમૂહ આ મંદિર છે. છત્રીસ સ્તંભ પર ભગવાન શિવલિંગનું સ્થાપન કરી છત્રપતેશ્વર નામ અપાયું છે. Patan સહિત જિલ્લામાં શિવરાત્રી મહોત્સવની ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. પાટણમાં આવેલા શિવાલયોમાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા છે. ભોળેનાથને વિવિધ રીતે રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે બસો પિસ્તાલીસ વર્ષ જૂના મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, આજે મહાશિવરાત્રીનો પર્વ છે ત્યારે શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. હાલમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
હજી ચોક્કસ કૃષ્ણા, આજે શિવરાત્રી છે એટલે કે ભગવાન શિવની મહત્વનો ખૂબ જ દિવસ છે અને શિવ ભક્તો આજે જ્યારે મંદિરોમાં જઈને સેવા પૂજા અર્ચન કરતા હોય ત્યારે પાટણની વાત કરીએ તો Patan એ ઐતિહાસિક શહેર છે અને જે તે વખતે લગભગ કહી શકાય સિદ્ધરાજ જે જયસિંહ સિદ્ધરાજ રાજા હતો એ શિવ ભક્ત હતો અને અહીંયા Patan જિલ્લામાં લગભગ અનેક એવા ઐતિહાસિક શિવ મંદિરો બનાવે છે જેની રોનક આજે પણ જળવાઈ રહી છે. ત્યારે લગભગ બસો પિસ્તાળીસ વર્ષ પહેલા ગાયકવાડી સરકાર દ્વારા પાટણના દામાજીરાવ બાગમાં એક જ છત્રપતેશ્વર મંદિર બનાવવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર અને અલભ્ય મંદિર છે જેના છત્રીસ સ્તંભ ઉપર આ આખો ગુંબજ ઉભો છે. મંદિર છે એ પાતાળમાંથી આવેલા મહાદેવજીનું લિંગ છે, એને છે પૂજા કરી છે. મારી સાથે મંદિરના પૂજારી છે, આપણે પૂછી લઈએ આજનો માહોલ કેવો છે અને શું શું કામગીરી કરવામાં આવશે.
આજરોજ તારીખ છવ્વીસ બે બે હજાર ને પચીસ મહાવત દિવસ એટલે કે મહાશિવરાત્રીનો મહાપર્વ.
આ બિલકુલ.
મહાશિવરાત્રીના પર્વના દિવસ મહાશિવરાત્રી પર્વના દિવસે દેશભરના અનેક શિવાલયોની અંદર મહાદેવજીનું વિશેષ કરીને પૂજા અર્ચન કરવામાં આવે છે, તેમના વિશેષ કરવામાં આવે છે, તેમના શિવ યાગ, શિવ યજ્ઞ આ રીતનું આયોજન કરવામાં આવે છે. અને મહાશિવરાત્રીનો પર્વ એટલે કે એવો કોઈ દિવસ નથી, સમગ્ર દેશભરમાં એક ખોટી લોકવાયકા પ્રચલિત છે કે મહાશિવરાત્રીનો પર્વ એટલે કે ભગવાન શિવ ને માતા પાર્વતીજીને પાર્વતીજીનો લગ્નનો દિવસ. એ તદ્દન ખોટી વાત છે. મહાશિવરાત્રીનો પર્વ એટલે કે ભગવાન મહાદેવજી વિષ્ણુ અને બ્રહ્માની સમક્ષ સર્વપ્રથમ વખત અગ્નિસ્તંભ રૂપે એટલે કે લિંગ રૂપે સર્વપ્રથમ પ્રગટ થયા હતા અગ્નિસ્તંભ રૂપે. એટલે કે ભગવાન શિવ નિરાકાર રૂપમાંથી એક લિંગ રૂપે, ચોક્કસ લિંગ આકારના રૂપે ભગવાન મહાદેવજી પ્રગટ થયા હતા અને તે તેની પૂજા અર્ચના વિષ્ણુજી દ્વારા ને બ્રહ્માજી દ્વારા સર્વપ્રથમ આજના દિને કરવામાં આવી હતી. તેથી આજના દિવસને શિવરાત્રી મહાપર્વ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ટૂંકમાં જો કહેવા જઈએ તો આજનો દિવસ ભગવાન મહાદેવજીની લિંગ પ્રાણ પ્રતિષ્ઠાનો, લિંગ પૂજાનો સર્વપ્રથમ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભગવાન મહાદેવજીની અને માતા પાર્વતીની પાર્વતીજીની લગ્નનો સર્વપ્રથમ દિવસ એટલે કે લગ્નનો દિવસ એ લોકવાયકા તદ્દન ખોટી છે.
આજના કાર્યક્રમો શું શું થશે મંદિરોમાં?
આજના કાર્યક્રમમાં સમગ્ર રાત્રિ દરમિયાન ચાર પ્રહરની મહાદેવજીની પૂજા, પંચવક્ત્ર પૂજા, મહાદેવજીનો શિવયાગ અને સમગ્ર દિન દરમિયાન નાના મોટા અભિષેકોથી ભગવાનને કાલાવાલા કરવાનો એક પ્રયાસ કરવામાં આવશે.
ચોક્કસ કૃષ્ણ, જે રીતે અહીંયા આપણે જે શિવરાત્રી અત્યારે શિવરાત્રીનો પ્રારંભ થયો છે, પાટણમાં પણ અનેક એવા શિવાલયો છે જેમાં બગેશ્વર મહાદેવ છે, સિદ્ધેશ્વર મહાદેવ છે, સિદ્ધનાથ મહાદેવ છે, કેદારેશ્વર મહાદેવ છે, લોટેશ્વર મહાદેવ, અનેક મંદિરો છે. લગભગ કહી શકાય એકસો આઠ જેટલા ગણતરી કરી થાય છે. અત્યારે હાલ ભક્તો અત્યારે હાલ ઉમટી પડ્યા છે, નાના બાળકો પણ અત્યારે હાલ દર્શન કરવા આવી રહ્યા છે. ભગવાન શિવજીને જાણે કે એમને પોતે મનાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે. મારી સાથે બીજા એક ભક્ત છે. આજે આપણે શું ભગવાનની સાથે આપણે શું કનેક્ટ થયા છે?
આજનો મહિમા એવું કહેવાય છે કે મહાશિવરાત્રી, જેના નામથી જ મહા છે, એવી શિવરાત્રીના દિવસે આજે પાટણનું પૌરાણિક મંદિર કહેવાય છે મહાદેવનું, છત્રપતેશ્વર મહાદેવ, ત્યાં દર્શન કરવા આવે તમને અલગ જ વિભૂતિ અંદરથી પેદા થશે કે અહીંયા જે શાંતિ મળે છે કે બીજા મંદિરમાં જાઓ ને અહીંયા આવો એટલે કહેવાય છે કે પૌરાણિક મંદિર છે, રાજા સિદ્ધરાજનું પાટણ છે અને એને બનાવેલું મંદિર છે, તો એના ત્યાં દર્શન કરીને અમને આજે એક અનેરો આનંદ અંદર ઉત્પન્ન થાય છે. તો અમને આજે ધન્ય છે, મહાશિવરાત્રીના દિવસે અમે પાટણને ગૌરવશાળી માની છે કે અમને આ મહાદેવનું મંદિર મળ્યું છે.
ઓકે, ચોક્કસ ભક્તોને ખૂબ જ સરસ લાગણી થાય છે, પોતાને એક આનંદ વિભોર થઈ જાય, શિવજીની એક દર્શન કરે, શિવજી સાથે એમનો મનમેળાપ થાય છે. આજે દિવસ દરમિયાન સમગ્ર પાટણ શહેર સહિત જિલ્લામાં આવેલ તમામ શિવ મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર પ્રહરની પૂજા પણ થવાની છે. જી કૃષ્ણા.
જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપ.